સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે વિરોધ વ્યક્ત કરી ચુકાદાને રદ કરવાની માંગ કરી હતી સુપ્રીમ કોર્ટમાં સાત ન્યાયાધીશોની બેન્ચ પર એક એસસી એસટી સમાજના બંધારણીય અધિકાર અનામત વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે સમગ્ર ગુજરાતમાં એકવીસમી ઓગસ્ટે ભારત બંધનું એલાન જાહેર કરવામાં આવતા ભરૂચ જિલ્લામાં પણ બહુજન સમાજ યુનિટી દ્વારા ભરૂચના રેલવે સ્ટેશન નજીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે બહુજન સમાજના લોકો એકત્ર થયા હતા અને સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી સુપ્રીમ કોર્ટના નિર્ણયને પરત ખેંચવાની માંગ કરી હતી સુપ્રીમ કોર્ટનો નિર્ણય રદ કરવામાં નહીં આવે તો હજુ વધુ ઉગ્ર આંદોલનો થઈ શકે તેવા એંથાણો વર્તાઈ રહ્યા છે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ આજરોજ ભરૂચ જિલ્લા બહુજન સમાજ યુનિટ દ્વારા ભારત બંધના એલાન અનોએ ભરૂચના તમામ બહુજન સમાજના લોકો સુપ્રીમ કોર્ટે તાજેતરમાં આપેલા ચુકાદાના વિરુદ્ધમાં પોતાનો આક્રોશ અને વ્યક્ત કરવા તથા કલેક્ટરને આવેદનપત્ર આપી અને એની રજૂઆત રાષ્ટ્રપતિ સુધી જાય કારણ કે સુપ્રીમ કોર્ટ સંવિધાનની ઉપરવટ જઈ અને સંવિધાનની વિવિધ અનુચ્છેદોનું સીધું ઉલ્લંઘન કરેલ છે આવું જજમેન્ટ ઓગણીસો અઠ્ઠાણુંમાં સુપ્રીમ કોર્ટે હાયર એજ્યુકેશનમાં આપ્યું હતું અને ત્યાર પછી પાર્લામેન્ટની અંદર એના માટે એક બિલ લાવવું પડ્યું હતું આ સરકાર ફરીવાર આવા કુચેષ્ટા કરી રહી છે અને અત્યારે જે તાજેતરમાં બીજી ઘટના જે ઘટી છે લિટરલ એન્ટ્રી કે ભાઈ જે અનામત છે એ એસસી એસટી ઓબીસીની જે અનામત છે એ અનામત પાંચ ટકા પણ લાગુ થઈ નથી સુપ્રીમ કોર્ટ સંજ્ઞાનમાં એ કેમ નથી લેતી કે ભાઈ બહુજન સમાજની મહિલાઓ સાથે અત્યાચાર થાય હાથરસ જેવી ખતરનાક ઘટના ઘટે છે એનું સંજ્ઞાન આવતું નથી સુપ્રીમ કોર્ટમાં અનામત લાગુ થઈ નથી એનું એનું સંજ્ઞાન આવતું નથી પણ આ વસ્તુ સંજ્ઞાનમાં લઈને તરત જ અમલવારી એ કરી રહી છે એ ખરેખર બહુજન સમાજ એના દેશ માટે દુઃખદાયી છે બહુજન સમાજ આ લોકોને જે બી આ માનસિકતા છે એને સખત શબ્દોમાં વખોડી અને જે જાતિવાદી વ્યવસ્થાની જે નવી એક લાઈન ખેંચી છે એની વિરુદ્ધમાં આજે સમગ્ર દેશ જ્યારે આના વિરોધમાં ઊભો થયો છે ત્યારે ભરૂચ જિલ્લા બહુજન સમાજના તમામ સંગઠનો તમામ લોકો ભેગા થઈ એનો વિરોધ કરી પોતાનો આક્રોશ વ્યક્ત કરે છે અને તાજેતરમાં જે ઘટનાઓ ઘટી છે સરકાર એને સંજ્ઞાનમાં લઈ પાર્લામેન્ટમાં બિલ લાવી સુપ્રીમ કોર્ટ જે મનમાની કરી રહી છે એની પર અંકુશ લાવવા માટેની જરૂરિયાત છે તેમજ કોલેજમ સિસ્ટમ છે એની જગ્યાએ યુપીએસસીની જેમ ભરતીની અંદર જે જજની જે ભરતી થાય છે એ જજોની નિયુક્તિ પણ એક યુપીએસસીની એક્ઝામ દ્વારા થવી જોઈએ મામાસીના કાકા મામાના લોકોને ડાયરેક્ટ જજમાં ના બેસાડાય આ અત્યારે વર્ષોથી આ વસ્તુ બની રહી ગવર્મેન્ટ ઓફ બ્રિટિશએ જ્યારે એના સમયમાં અઢારસો ઓગણીસની અંદર જે અધિનિયમ બનાવ્યો હતો કે ભાઈ બ્રાહ્મણોને ક્યારે પણ ન્યાયાધીશ બનાવાય નહીં એનું ચારિત્ર્ય ન્યાય પૂરતું નથી ન્યાયની વિરુદ્ધ એનું ચારિત્ર્ય છે જ્યારે જો અઢારસો ઓગણીસની અંદર જો બ્રિટિશ સરકાર જો કરી શકતી હોય તો તાજેતરની સરકાર સંવિધાનમાં આપેલા અધિકારોને ઉલ્લંઘન કરી અને એની વસ્તુને નિરસ્ત કરવાનો જે પ્રયત્ન કર્યો છે પંદર ચાર સોળ ચાર છેતાલીસ ત્રણસો અડત્રીસ ઓગણચાલીસ ત્રણસો ચાલીસ એકતાલીસ આ બધી આર્ટિકલોમાં એસસી એસટી ઓબીસીના માટે જે અધિકારો છે એ અધિકારો આપ્યા નથી માંડ ત્રણથી પાંચ ટકા અનામત લાગુ થઈ જ બાકીના અનામત લાગુ થઈ નથી સુપ્રીમ કોર્ટે સંજ્ઞાનમાં આ લેવાનું જ હાઈકોર્ટે સંજ્ઞાનમાં આ લેવાનું કેમ આ લોકોની અનામત પૂરી નથી કરી કેમ આ લોકોની મહિલાને સુરક્ષા નથી આપી કેમ એમના બાળકોનો વિકાસ થતો નથી કેમ અનુચ્છેદ પિસ્તાલીસને ફ્રી એન્ડ કમ્પલસરી એજ્યુકેશન મારફતે ભારત દેશના તમામ બહુજનના બચ્ચાઓને ભણવા માટેની વ્યવસ્થા નથી કરી આ બધી વસ્તુ બહુ અગત્યની છે બહુજન સમાજ જાગ્રત નથી સંગઠિત નથી એટલા માટે સંઘના લોકો આર લોકો મનમાની કરી આ દેશની અંદર બહુજન સમાજના હક અધિકારો છીનવી રહ્યા છે જેના માટે આજે સમગ્ર બહુજન સમાજ સમગ્ર સંગઠનો એનો સખત વિરોધ કરે છે આજે આ કાર્યક્રમમાં બામસેફ ઇન્સાફ ભારત રાષ્ટ્ર મહિલા ગ્રહ ઉદ્યોગ સંત રવિદાસ ચુગાવતાર સંઘ સંઘ તેમજ આદિવાસી અસ્મિતા સંરક્ષક સમિતિ આદિવાસી એકતા સમિતિ ભણકર સમાજ તેમજ વિવિધ સંગઠનો એકત્ર થઈ વકીલ મંડળને ખાસ કરીને આજે અગત્યની વાતો હોય છે ભરૂચના ભારતના ઇતિહાસમાં ભરૂચ એક પહેલ કરી છે અને અમારા જે અધ્યક્ષ છે બાર એસોસિએટના એમણે બહુ સારી પહેલ કરી અને વકીલ મિત્રોએ ગઈકાલે એક ઠરાવ કર્યો છે કે ભાઈ ચુકાદો છે એ ખોટો છે એની વિરુદ્ધ એક ચુકાદો એની વિરુદ્ધ ઠરાવ કર્યો છે આ તબક્કે એમને પણ અભિનંદન આપ્યો ભાઈ શ્રી પ્રદ્યુમનને ભાઈએ જે પહેલ કરી છે એની ટીમ એ બધાને અભિનંદન આપીએ છીએ અને સાથે જ સરકારને અમારો અનુરોધ છે આહવાન છે તાત્કાલિક આ ચુકાદો રદ થાય બહુજનોની અનામત ઓગણપચાસ પોઈન્ટ પાંચ ટકા છે લાગુ થવી જ જોઈએ બીજી બાકી બધી ભરતી બંધ કરી આ લોકોની અનામત લાગુ કરવા પ્રયત્ન કરવો જોઈએ અસ્તુ હાલના તબક્કે સુપ્રીમ કોર્ટે એ ચુકાદો આપેલ છે એને પહેલાં તો અમે સર્વે એસસી એસટી ઓબીસી સમાજ વખોડી કાઢીએ છીએ સખત શબ્દોમાં અને આજ રોજ સમગ્ર ભારતમાં જ્યારે બંધનું એલાન આપ્યું છે ત્યારે અમે ભરૂચ જિલ્લા બહુજન સમાજ આદિવાસી સમાજ એસટી એસટી ઓબીસી સમાજ વનકર સમાજ તથા અન્ય સમાજો દ્વારા જે પ્રમાણે અમારું વિરુદ્ધમાં જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપેલું છે એને પાછું ખેંચવા માટેનું અમે આહવાન આપીએ છીએ આ ટાનાશાહી સરકારને પણ કહેવા માગીએ છીએ કે જ્યારે જ્યારે અમારી એની પર તમે જે પ્રમાણેના જે હુકમો કરો છો ત્યારે અમારો સમાજ ખરેખર તો દુભાઈ છે એ અમારી લાગણીના દુભાઈ અમારા જે હક અને અધિકારો છે બાબા સાહેબના સંવિધાન પ્રમાણે એ સંવિધાન આઝાદ દેશ થયા ને અને આજે પણ અમે ગુલામીના ભાગરૂપે જો તમારા નેજા હેઠળ અમે જીવતા હોય તે સખત સભામાં વખોડીએ છે અને આજ રોજ અમે ભરૂચ જિલ્લા સમગ્ર સમાજના લોકો ભેગા થઈ એસસી એસસી ઓબીસી સમાજ વખોડી અને બાબા સાહેબને ફુલાર કરીને આજે અમે કલેક્ટ્રી કલેક્ટરશ્રીના ત્યાં જઈશું અને લોકોને આહવાન પણ કરીશું જે પ્રમાણ આટલો મોટો બહોળા પ્રમાણમાં સમાજ છે આજે જો નહીવટ પ્રમાણમાં છે આજે પણ અમને એવું લાગી રહ્યું છે કે આજે અમે ગુલામી તરફ જઈ રહ્યા છે જય સંવિધાન